તો હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારો આજના અમારા નવા બ્લોગમાં. તો આજે તારીખ છે ત્રેવીસ છ બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ અને આપણે જો આજે હાડી ભરવાની છે તો ભરી નાખીએ. બરોબર. તો હલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે જમવાનું થઈ ગયું છે તો હમણાં જમી લઈએ અને દુકાનમાં જો આપણે હાડી પડી છે એટલે પછી ભરીએ નિરાંતે. અને ઘરમાં જો ધૂળ જરા થઈ ગયા છે મસ્ત. હલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવાનું આવી ગયું છે, જમી લઈએ. જમવા માટે છે ગલકા સેવનું શાક છે અને રોટલી છે, ભીંડાનું શાક છે, તમે જોઈ શકો છો, અને ઠંડી ઠંડી છાશ. હાલો તો હવે જમી લઈએ.
હાલો મિત્રો, તમારે આજે છે તો ગાજવીજ સાથે વરસાદનો પવન સાથે વાવાઝોડું.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો હવે વરસાદ રહી ગયો છે, પૂરું ખાતો છે થોડો ઘણો, અને આ જોઈ શકો છો તમે.
મજા આવે ઉતા ઉતા. હા નહીં, હા હા, ઉતા ઉતા મજા આવે.
ઓ હાલો ફ્રેન્ડ્સ, આજે જો વરસાદ છે એટલે આ વરસાદ ચાલુ જ છે ધીરે ધીરે, અને ગરમા ગરમ પુડલા બનાવ્યા છે અને આ ચા છે.
જો કેમ તોડી તોડીને ખાય, જોઈ લે. શીખ એમાં.
તો હાલો હવે જમી લઈએ. તો હાલો જો ધીરે ધીરે તમને દેખાતો હોય છે કે નહીં, પણ વરસાદ ધીરે ધીરે ચાલુ છે. અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.